નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં મહેસાણા હિંમતનગર હાઈવે પાસે ફરીથી અકસ્માત સર્જાયો, યુવક યુવતી ઇજાગ્રસ્ત. સમાચાર વિગતવાર જાણીએ તો આજે સવારે 11:30થી 12 વાગ્યાના સમયે વિજાપુર આનંદપુરા ચોકડીથી હિંમતનગર તરફ જ્યુપિટર નંબર GJ 10 DL 6406 લઈને નીકળેલા યુવતી અને 19 વર્ષીય કૃષ્ણેશ ભરતભાઈ જાદવ, રહે નાંદોલ, ગામ દહેગામ, ગાંધીનગર, રાધિકા હોટલ નજીક રોડ પર પટકાયા હતા. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે ગાયને બચાવવા જતાં આ અકસ્માત સર્જાયો છે. ઘટનામાં યુવતીને ગંભીર ઇજાઓ અને કૃષ્ણેશને ઇજાઓ થઈ હતી. 108 એમ્બ્યુલન્સ દ્વારા બંનેને વિજાપુર સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તેમને વધુ સારવાર માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. આ ઘટના અંગે સીસીટીવી ફૂટેજથી અકસ્માતનું ચોક્કસ કારણ નક્કી થઈ શકે છે, જે પોલીસ તપાસમાં મદદરૂપ થશે. નોંધનીય છે કે અગાઉ પણ આ જ સ્થળે એક્ટિવા સ્લીપ થવાના કારણે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક્ટિવા ચાલક યુવકનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું.